Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ, Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારીમાં ગેમ ઝોન મેળાઓમાં તંત્ર દ્વારા હાથ ધરાયેલી તપાસ. ગેમ ઝોનની કાયદેસરતા ઉપર ઉઠેલા સવાલો. વિજલપોર જૂથ અથડામણમાં 12 વ્યક્તિઓની થયેલી અટકાયત. પોલીસ દ્વારા થયેલા કોમ્બિંગમાં હથિયારો થયેલા જપ્ત. નવસારીના દેવેશ્વર મહાદેવ મંદિરમાં સ્થાપિત થયેલા વિશાળ મહાદેવ શોભાયાત્રા સાથે શિવ પ્રતિમાને કરાયેલી અભિવાદિત. અમૃતલાલ દેસાઈ હોસ્પિટલમાં નેત્ર વિભાગ અને ઓપરેશન થિયેટરનું થયેલું લોકાર્પણ. રાજકોટની દુર્ઘટના બાદ નવસારીના તંત્રને જોખમી અને ગંભીર બેદરકારી દેખાઈ આવી છે. નવસારીમાં નિયમો વિરુદ્ધ ચાલતા ગેમ ઝોન તંત્ર દ્વારા બંધ કરવામાં આવ્યા છે. રાજકોટના 32 બાળકો ભૂંજાયા, જેના પ્રત્યાઘાતો નવસારીમાં પણ પડ્યા છે. રાજકોટના કાલાવડ રોડ ઉપર ફાયર સેફટીના નિયમોનો ભંગ કરી મોતના માંચડાની જેમ ધમધમતા ટીઆરપી ગેમ ઝોનમાં શનિવારે ભીષણ આગ ભભૂકી ઉઠી હતી. સરકારના નિયમોનો સરેઆમ ભંગ કરી ગેમ ઝોન શરૂ કરનારા રાજકોટના રહીશો માટે યમરાજ બન્યા. ભીષણ આગમાં 32 જિંદગીઓ હોમાઈ ગઈ. પરિવારના પરિવાર ગેમ ઝોનની આગમાં ભૂંજાઈ ગયા. સમગ્ર ગુજરાત સાથે નવસારીમાં પણ આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. સ્થાનિકોમાં આક્રોશ છે. નિયમોનો ભંગ કરી ભૂલકાઓની જિંદગી ભૂંજનારા તત્વો વિરુદ્ધ કડક પગલાં લેવાની માંગ થઈ રહી છે. નવસારીનું તંત્ર પણ રાજકોટની ઘટનાને લઈને દોડતું થયું. શહેર અને જિલ્લામાં આવેલ ગેમ ઝોન અને મેળાઓની ચકાસણી હાથ ધરવામાં આવી હતી. નવસારી ફાયર બ્રિગેડ અને શહેર મામલતદાર સહિતના અધિકારીઓ દરેક ગેમ ઝોનની ચકાસણી કરવા પહોંચ્યા. નાગરિકોની સુરક્ષા માટે ફાયર સેફટી અને ઇન અને એક્ઝિટની સુવિધાની તપાસ થઈ હતી. તકેદારીના પગલાંના ભાગરૂપે તમામ મનોરંજન અને રમતગમત માટેના ગેમ ઝોનમાં ફાયર સેફટી સહિતની સુવિધા છે કે કેમ તે બાબતની ચકાસણીઓ થઈ હતી.
મામલતદારની ટીમ અને નગરપાલિકાના ફાયર બ્રિગેડના અધિકારીઓ રવિવારે શહેરના વિશાલનગર ખાતે આવેલ ફન કીડો અને ફન ફોર you, બીજો માળ, the Wilson point, Italva ખાતે તપાસ અર્થે નીકળ્યા હતા. અધિકારીઓએ સ્થળ ઉપર ફાયર સેફટી અને આગ જેવી દુર્ઘટના સર્જાય તો ઇન અને એક્ઝિટના રસ્તાઓ સુરક્ષાના માપદંડોનો અમલ કરવામાં આવે છે કે કેમ તેની તપાસ હાથ ધરવામાં આવી હતી. નવસારી શહેર અને જિલ્લામાં કુલ 6 ગેમ ઝોન બંધ કરાવ્યા હતા. સરકારની ગાઈડલાઈન ન આવે ત્યાં સુધી આ ગેમ ઝોન મેળાઓ બંધ રહેશે. નવસારી શહેરમાં મેળાઓ પણ અચોક્કસ મુદત માટે બંધ કરવાનો આદેશ કરાયો છે. ટાટા હોલ નજીક ફનફેર મેળાનું આયોજન થયું છે. આ મેળામાં પણ વિવિધ ગેમ અને બાળકો માટેના મનોરંજનના સાધનો આવેલા છે. કેટલાક સાધનો ઇલેક્ટ્રિક કે ગેસ દ્વારા સંચાલિત થાય છે. મેળાના સંચાલકો દ્વારા પણ નિયમોનું પાલન થાય છે કે કેમ તેની તપાસ કરવી જરૂરી છે. આ મેળામાં એક માસ અગાઉ ગેસ સિલિન્ડર લીકેજ થયો હતો અને લોકોમાં નાસભાગ પણ મચી હતી. ત્યારે આ પ્રકારના મેળા કેટલા કાયદેસર છે તેની ચકાસણી તંત્ર દ્વારા કરવી જોઈએ.
આપણે રાજકોટમાં જે ગેમ ઝોનમાં આગની ઘટના બનીને એમાં જાનહાનિ થઈ છે, તે સંદર્ભે આખા ગુજરાત રાજ્યમાં સરકારશ્રીએ સૂચના આપી છે કે જ્યાં જ્યાં ગેમ ઝોન ચાલતા હોય ત્યાં આપણે આ ફાયર સેફ્ટી વિગત બાબતની ચકાસણી કરવાની છે. એમાં આપણે નવસારી વિસ્તારમાં જે આજે ફોન કર્યો ગેમ ઝોન છે ત્યાં અમે ચકાસણી અર્થે આવેલા છે. એમાં ફાયર સેફ્ટીના સાધનો તે લોકો દ્વારા વ્યવસ્થા રાખવામાં આવી છે કે નથી, એનઓસી લીધું છે કે લેવામાં આવેલ છે કે નથી તે, અને જો આગની ઘટના બને તો એક્ઝિટ છે કે નહીં ઇમરજન્સી, તે બાબતની ચકાસણી કરવા અમે ફાયર સેફ્ટી ઓફિસર સાથે અહીંયા અમે મુલાકાત લીધી છે.
એ તો કાયમ જ સાહેબ, આ લોકો તો હુતેલા અને જાગે. સુરતની તક્ષશિલા થયું ત્યારે તપાસ કરી. ખરેખર જ્યારે એ લોકોને પરમિશન આપવામાં આવતા હોય તો તે દરમિયાન ઇન્સ્પેક્ટરોએ ઇન્સ્પેક્શન કરીને એનો રિપોર્ટ આપવાનો હોય છે અને થોડું થોડું ટાઈમ ટાઈમે ચેકિંગ કરવાનું હોય છે, જે કોઈ કરતા નથી. પરંતુ એ લોકો ગાંધી બાપુને જે માન આપીને જે આ કારભાર ચલાવે છે એ પ્રજાને નજરે દેખાય છે. ને ધારો કે રાજકોટની ઘટના એક દુઃખદ ઘટના કહેવાય, એ રાજકારણમાં લેવા માંગતા નથી, પરંતુ લોકોના જેના ગોડું જાય તેને તળવાય ભાઈ, જેના સ્વજનો જાય તેને ખ્યાલ આવે. આમાંથી તમારા અધિકારીઓ, રાજકારણીના કોઈના સ્વજનો ગયા છે ને? આ પોલીસ તંત્ર તો એટલું બધું એ છે કે જેને આપણે કયો શબ્દ વાપરવો એ બી એક સવાલ છે. આ બારડોલીવાળા રોડ ઉપર જે આગ લાગી જીઆઈડીસીમાં, તે એક મોટા રાજકારણીના સગા વાલા કટંબી પરિવારના માણસની મિલકત, એની અંદર ગેરકાયદેસર કેમિકલ લવાય, ગેરકાયદેસર કેમિકલનો દુરુપયોગ થાય અને તેને કારણે આગ લાગી. એમાં એક બિચારા બાજુવાળો આપણે પ્લાસ્ટિકની દુકાન, આપણે પ્લાસ્ટિકની વેપાર કરનાર માણસની મારી માહિતી પ્રમાણે 4થી 5 કરોડ રૂપિયાનું નુકસાન થયું. એની ફરિયાદ લેવા તૈયાર નથી પોલીસ, એનું તમને કેમ કે પંચનામું કરવા તૈયાર નથી. તો એ પાર્ટી હમણાં દાવો કરવો હોય તો કોના પર કરવો?
કાયદામાં પહેલાં પહેલું પંચનામું જોઈએ. હવે માણસ આ ત્યાં ફાંફા મારે છે, પણ રાજકીય વગને કારણે એનું કામ થતું નથી. ખરેખર જે આ દુર્ઘટનાઓમાં જે જવાબદારો છે તેમને નિર્દોષ કે તેમને 6 મહિના ગાલીને મૂકી દેવાના ને પ્રજાના ટેક્સના પૈસાનું સરકાર વળતર ચૂકવે એ કાનો ન્યાય? એ લોકોની મિલકત જપ્ત કરો, એ લોકોની મિલકતમાંથી ચૂકવાવો ને એ લોકોની અમે 304નો ગુનો દાખલ કરો, 304(બ)નો ગુનો દાખલ કરો કે જેમાં આજીવન કેદની જોગવાઈ છે. આ નિષ્કાળજી નથી, માનવ સર્જિત હોનારતના એક ભાગ છે. જેથી આ બધા અધિકારીઓ ઉપર કેમ હમણાં તાત્કાલિક ચેકિંગ કરવું પડ્યું? એનો અર્થ કે તમારી પાસે રેકોર્ડ પર કંઈ છે જ નહીં. તમે જે કંઈ બી પરમિશન આપી છે તો સ્થળ પર નિરીક્ષણ કર્યા વગર ગાંધી બાપુને માન આપીને આપી દીધી છે. શાને માટે અત્યારે નહીં કરવું પડે? કેમ તમને ખ્યાલ નથી? તમે કેટલા વાર ચેકિંગ કર્યું આ પરમિશન આપ્યા પછી? આ નવસારીની અંદર આવી ઘણી ઘટનાઓ, પલસાણા છે, સુરત છે, રોજબરોજ ઘટનાઓ બનશે અને ગરીબોનો ભોગ લેવાય છે. ભાઈ, આમાં કોઈ ધનવાન હેઠીઓ મરી ગયો, કોઈ આપણે મેનેજર મરી ગયો, કોઈ રાજકારણીનો માણસ મરી ગયો. આ લોકો તો એવું છે કે ભાઈ જેને બિચારા હંમેશા ગરીબો પર અત્યાચાર થતો આવેલો અને ચાલતો રહેશે. અને આ ભાષણ કરવા, આ કરવું, આ મુખ્યમંત્રી દોડી ગયા, ફલાણા દોડી ગયા, શોકદર્શક એમ કે સંદેશો મોકલેલો, એનાથી શું? એનું જીવનનું શું? જેમણે બાપ ગુમાવ્યો હોય, જેણે પતિ ગુમાવ્યો હોય, જેણે બાળક ગુમાવ્યું હોય, તે લોકોને જઈને પૂછો. ને પૈસા એ માધ્યમ નથી, પણ ખરેખર આ લોકોની સામે તટસ્થ તપાસ થવી જોઈએ. ને હું તો હજુ બી એક વાત બીજી કહેવા માગું છું, આ તપાસનું કામ પોલીસવાળાના હાથમાંથી જ લઈ લેવું જોઈએ. કોઈ પણ ફરિયાદ થાય એટલે તપાસ એજન્સી આખી જુદી આપવી જોઈએ. જે રીતે સીઆઈડી છે, સીબીઆઈ છે, તે રીતે આ લોકલ ગુના માટે બી, કારણ કે બધા અંદર અંદર મળેલા છે. તમે જઈને મળી આવો, ફલાણા સાહેબનો માણસ છે, ઢીકણાનો માણસ, આ કાનો ન્યાય? ન્યાયતંત્રની અંદર ચોખ્ખો પારદર્શક ન્યાય કરવો હોય તો એની એજન્સી જુદી હોવી જોઈએ, એવું મારું દ્રઢ પ્રમાણે માનવું છે. અને કાયદો જે સુધારો કર્યો આ મોદી સાહેબને કે આપણા અમિતભાઈને કે એ લોકોને બુદ્ધિ આપવી જોઈએ કે ભાઈ આ એજન્સી જુદી કરો તો આ દેશમાં કાયદો અને વ્યવસ્થા જળવાશે. અને જે જગ્યાએ બંધ કરાવી તે શાને માટે આ બંધ કરાવી બધી જગ્યાઓ, એનો રિપોર્ટ માંગો અને એ અધિકારીઓની અમે કાયદેસરના પગલાં લો કે તમે ધ્યાન શું દીધું, એમને શોકોઝ આપો, એને ડિગ્રેડ કરો, એનો પગાર ઓછો કરો, તો જ આ હોનારત લોકોના જીવ જતા અટકશે, એવું મારું ધર્મ પ્રમાણે માનવું છે. અને દોષિત અધિકારીઓ વધારે છે આ માલિકો કરતાં, કારણ કે એ લોકો ગાંધી બાપુને માન આપીને કરે છે. પેલા તો વેપારી માણસ છે, એના સ્વાર્થ ખાતર નફા નુકસાન સારું કરે છે. આ લોકો તો લોકોના જીવના જોખમે પરમિશન આપે છે. તો હું એ લોકોને વધારે આપણે દોષિત માનું છું અને એમની સામે કાયદેસરના પગલાં લેવા જોઈએ એવું મારું દ્રઢ પ્રમાણે માનવું છે.
નવસારીના વિજલપોરમાં બે જૂથ વચ્ચે અથડામણ બાદ પોલીસે 12 વ્યક્તિઓની અટક કરી હતી. ફાળો આપવા બાબતે બે જૂથો સામસામે બાખડ્યા હતા.
નવસારીના વિજલપોરમાં શુક્રવારની રાત્રિએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મજયંતિના લગાવેલ બેનરો કાઢતી વખતે જૂની અદાવતમાં બે જૂથો વચ્ચે મારામારી અને તોડફોડ થઈ હતી. આ દરમિયાન પથ્થરમારો અને વાહનોમાં તોડફોડ કરવામાં આવી હતી. આ ઘટનાને લઈને વિજલપોરના વિસ્તારોમાં તંગદિલી વ્યાપી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ નવસારી પોલીસે તોફાની તત્વો ઉપર હળવો લાઠીચાર્જ પણ કરવો પડ્યો હતો અને પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી. કેટલાક સમયથી ચાલી આવેલ વિવાદમાં પોલીસ દ્વારા તોફાનીઓ સામે કડક કાર્યવાહી કરવાના ભાગરૂપે કોમ્બિંગ કરી કેટલાક લોકોની અટકાયત કરી હથિયારો જપ્ત કર્યા હતા. ફરિયાદ નોંધાયા બાદ વિજલપોર પોલીસે ગૌતમ ધીવરે, ગણેશ કિશન ગુટ્ટે, સંતોષ ઇન્દ્રજીત, સાગર ગોવિંદ બાવિસ્કર, પંકજ મધુકર, વિકાસ આહિરે, સાગર ડાન્સર, શૈલેષ પ્રકાશ, મયુર પાટીલ ઉર્ફે કોકરેજ, વિજય નિકમ, જીતેન્દ્ર, શ્યામ વાઘ તમામ રહે આંબેડકર નગર, વિજલપોર, નવસારી. પોલીસે કોમ્બિંગ દરમિયાન તલવાર, ગુપ્તી જેવા હથિયારો મળી આવ્યા, જેમાં દિલીપ સોનકર, વૈભવ ઇન્દ્રજીત, અમિત શર્મા સામે હથિયારબંધી જાહેરનામાના ભંગ બદલનો ગુનો દાખલ કરીને પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. નવસારી શહેરના આસ્થાના પ્રતીક સમાન દેવેશ્વર મહાદેવ મંદિરમાં મહાદેવની 25 ફૂટની ઊંચાઈ ધરાવતી વિશાળ પ્રતિમા સ્થાપિત કરવામાં આવી છે. મહાદેવની પ્રતિમાની ભવ્ય શોભાયાત્રા અને પ્રતિમાનું અનાવરણ અલૌકિક માહોલમાં થયું હતું. આસ્થા, ભક્તિ અને શ્રદ્ધા વિશ્વાસનો અતૂટ સંબંધ વર્ષોથી દેવેશ્વર મહાદેવ મંદિર સાથે શ્રદ્ધાળુઓનો જોડાયેલો છે. ભક્તોની મનોકામના પૂર્ણ કરતા દેવેશ્વર મહાદેવ મંદિર નવસારી સહિત સમગ્ર ગુજરાતમાં પ્રસિદ્ધ છે. કાશી વિશ્વનાથ, ઉજ્જૈન જેવા ધાર્મિક સંસ્થાનોની હરોળમાં હવે નવસારીનું આ દેવેશ્વર મહાદેવ મંદિર પણ આવી રહ્યું છે. લોકોની આસ્થા સાથે જોડાયેલા આ મંદિરના પટાંગણમાં 25 ફૂટની ઊંચાઈ સાથેની વિશાળ મહાદેવની પ્રતિમા લોકદર્શન હેતુ સ્થાપિત કરવામાં આવી છે. 15 જ દિવસના ટૂંકા સમયમાં મૂર્તિકારો દ્વારા વિશાળ અને આકર્ષિત પ્રતિમા તૈયાર કરવામાં આવી હતી. મહાદેવની પ્રતિમા તૈયાર થતાં જ નવસારીમાં ભવ્ય રીતે આગમન થયું હતું. દેવેશ્વર મહાદેવ મંદિરના મહંત શ્યામભાઈ તેમના પરિવાર અને શિવભક્તો દ્વારા મહાકાય શિવ પ્રતિમાનું અભિવાદન કરવામાં આવ્યું અને શહેરના માર્ગો ઉપર ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. વિશાળ શિવ પ્રતિમાને લઈને શિવભક્તોમાં અનેરો આનંદ જોવા મળ્યો હતો. ડીજેના સંગીત સાથે નીકળેલી શિવજીની શોભાયાત્રામાં શિવભક્તો ઝૂમી ઉઠ્યા અને શિવજીની પ્રતિમાને આવકારી હતી. શિવ પ્રતિમા ચતુર્દિશા ફરી ભક્તજનોને દર્શન આપ્યા હતા. શહેરના માર્ગો ઉપર શોભાયાત્રા ભ્રમણ કરી દેવેશ્વર મહાદેવ મંદિર ખાતે પહોંચી હતી. રવિવારે રાત્રે 8 કલાકે મહાદેવની ભવ્ય પ્રતિમાનું અનાવરણ થયું હતું. દેવેશ્વર મહાદેવ મંદિર પરિસરમાં જશ્ન મનાવાયો. શિવ પ્રતિમાનું અનાવરણ થતાં જ આતિશબાજી અને નાસિક ઢોલના નાદો ગુંજી ઉઠ્યા હતા. આકાશમાં ભવ્ય આતિશબાજીનો નજારો જોવા મળ્યો હતો.
મહાદેવની પ્રતિમાના અનાવરણ પ્રસંગે વિશેષ નાસિક ઢોલના કલાકારોએ આકર્ષણ જમાવ્યું હતું. શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે 25 ફૂટની ઊંચાઈ સાથેના મહાદેવની પ્રતિમાનું ભવ્ય રીતે અનાવરણ થયું. આ પ્રસંગે મંદિરના મહંત શ્યામભાઈ મહારાજ, ધર્મેશભાઈ, પાલિકાના પ્રમુખ મિનલ દેસાઈ, જીતુભાઈ લાલવાણી સહિતના અગ્રણીઓ હાજર રહ્યા અને હર હર મહાદેવના નાદ સાથે આ ભવ્ય અનાવરણ પ્રસંગને શિવભક્તોએ વધાવી લીધો હતો.
પહેલાં તો આપણે આ નવસારીમાં જ્યારે આપણે એક નવું નજરાણું મળી રહ્યું, દેવેશ્વર મહાદેવ મંદિરને અને મૂર્તિની અનાવરણ કરવા આજે જઈ રહ્યા છીએ અને થઈ ગયું છે, ત્યારે સર્વ ભક્તોને આજે એટલો આનંદની લાગણી છે કે જેઓ આજે આ રસ્તામાં આવતા જતા એમના દર્શન કરશે. અને આજે જ્યારે એ 13 ફૂટ એમનો પહાડ છે અને 12 ફૂટ જેટલી મૂર્તિ છે, એટલે 25 ફૂટ જેટલી ઊંચાઈ પર બિરાજમાન થઈ રહ્યા છે, ત્યારે લોકો એટલો બધો આનંદ અને ઉત્સાહથી આજે એમનો ઉત્સાહ મનાવી રહ્યા હોય ને તેવું લાગી રહ્યું છે આજે મને. હું પણ પોતે આજે અહીંયા હાજર છું અને મને પણ આજે પોતાને બહુ ખૂબ આનંદની લાગણી અનુભવું છું.
આપણા નવસારીના મધ્યમાં વિરાજમાન દેવાધિદેવ એવા સ્વયંભૂ શ્રી દેવેશ્વર મહાદેવ, જે અતિ પૌરાણિક અને 750 વર્ષ જૂના એ સ્વયંભૂ મહાદેવ છે. દેવેશ્વર મહાદેવ મંદિર જે નવસારીના મધ્યમાં વિરાજમાન છે, તે દેવેશ્વર મહાદેવ મંદિરમાં બધા જ ધાર્મિક ઉત્સવો ખૂબ ધૂમધામથી ઉજવાય છે. દેવેશ્વર મહાદેવ મંદિરનો પરચા એવા છે કે ઘણા બધા જેટલા બી ભક્તો આવે એમની મનોકામના પૂર્ણ કરે છે. દેવેશ્વર મહાદેવ મંદિરમાં દેવેશ્વર મહાદેવના પટાંગણમાં 10 વર્ષ પહેલાં એક શિવજીની પ્રતિમા સ્થાપના કરેલી આપણે, કે મંદિરના બહારથી કોઈ જતું હોય તો ભગવાનના દર્શન ન કરી શકે તો બહારથી દર્શન થાય. પરંતુ 10 વર્ષ પછી ભગવાનની એવી પ્રેરણા થઈ, શ્યામ મહારાજ જે ચોથી પેઢી સેવા કરે છે ભગવાનની, કે બહારથી જો વ્યક્તિ એવા સંસારિક જીવનમાં છે જે અંદર નથી આવી શકતા દર્શન કરવા માટે, એમને બહાર પ્રભુના દર્શન થાય તો આપણા દેવેશ્વર માર્ગના પ્રવેશમાં દેવાધિદેવ મહાદેવની ભવ્ય પ્રતિમા જે 13 ફૂટનું કૈલાસ પહાડ જેવું બનાવેલું છે અને એમના ઉપર 12 ફૂટની શિવજીની પ્રતિમા જે અચૂક દિવસ માત્ર 15 દિવસમાં બંને વસ્તુ તૈયાર થઈ અને આજે એમની સ્થાપના થઈ મહારાજના હસ્તે. અને બધા જ નવસારીના બધા આગેવાનો હતા અને બધા જ ભક્તો હતા અને એના સાનિધ્યમાં દેવેશ્વર દાદાના દેવેશ્વર માર્ગમાં ભવ્ય શિવની પ્રતિમા સ્થાપના થઈ છે અને દેવેશ્વર દાદા બધાને દૂરથી જ દર્શન આપશે અને બધા જ ભક્તોની મનોકામના પૂર્ણ કરશે.
વેસ્મા વિભાગ વૈદ્યકીય રાહત મંડળ સંચાલિત અમૃતલાલ દેસાઈ હોસ્પિટલમાં નેત્ર વિભાગ, ઓપરેશન થિયેટરનું લોકાર્પણ અને નેત્ર, દંત અને ચર્મ ચિકિત્સા નિદાન શિબિર યોજાયો હતો. નવસારી તેમજ વેસ્મા, મરોલી વિસ્તારના ગામડાઓમાં ગરીબ દર્દીઓને રાહત દરે તબીબી સેવા આપતી અમૃતલાલ દેસાઈ હોસ્પિટલ વેસ્મામાં નેત્ર વિભાગ અને નેત્ર ઓપરેશન થિયેટરનો પ્રારંભ થયો છે. લોકહિતાર્થે નેત્ર ઓપરેશન થિયેટર જલાલપોરના ધારાસભ્ય આરસી પટેલના હસ્તે લોકાર્પણ થયું હતું. પિંસાળ ગામના દાતાશ્રી રમેશભાઈ છીતાભાઈ પટેલના સહયોગ સાથે નવીન નેત્ર ઓપરેશન થિયેટરનો પ્રારંભ થયો છે. અમૃતલાલ દેસાઈ હોસ્પિટલમાં આંખના રોગોના નિષ્ણાત ડોક્ટર આસિત દેસાઈ સેવા આપી રહ્યા છે. હોસ્પિટલમાં ગરીબ દર્દીઓ માટે નેત્રરોગ, દંતરોગ અને ચર્મરોગ નિદાન સારવાર શિબિરનું આયોજન થયું હતું. આ શિબિરનું ઉદ્ઘાટન સમાજ અગ્રણી મહેશભાઈ પટેલ, ડોક્ટર બિપિન દેસાઈ, ગીતાબેન દેસાઈના હસ્તે થયું હતું. આ પ્રસંગે અમૃતલાલ દેસાઈ હોસ્પિટલના પ્રમુખ કિશોર દેસાઈ, માનદ મંત્રી બહેરામ આસુંદરિયા, કેતન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. નેત્રરોગ અને નિદાન શિબિરમાં ડોક્ટર આસિત દેસાઈએ સેવાઓ આપી હતી. ચર્મરોગ વિભાગમાં ડોક્ટર નિધિબેન, દંત વિભાગમાં ડોક્ટર પર્ણસિંહ પુરોહિત દ્વારા સેવાઓ આપવામાં આવી હતી. આંખના નંબરોની તપાસ કરી જરૂરિયાતમંદોને ચશ્મા આપવામાં આવ્યા. મોતિયા અને ઝામરના રોગોના 60 જેટલા ઓપરેશનો વિનામૂલ્યે કરવામાં આવ્યા હતા. આ શિબિરમાં મોટી સંખ્યામાં જરૂરિયાતમંદ દર્દીઓએ લાભ લીધો હતો.
આજે જે થયું એના આપણે મૂળ જોઈએ તો આજથી 4 વર્ષ પહેલાં મારા સદગત પત્ની મીનાબેનના નામે એક આપણે આંખની ઓપીડી ચાલુ કરેલી, કારણ કે આંખ એ આપણે શરીરનું રતન કહેવાય. અને મેં જોયું છે કે ઘણી વિકલાંગતા હોય કાનની કે હાથની ચાલવાની, પણ સૌથી વધારે જો અસરકારક હોય તો તે આંખનું. જ્યારે માણસનું તેજ જાય ત્યારે તદ્દન નિસહાય થઈ જાય છે અને ગરીબોની દુર્દશા તો આંખમાં પાણી લાવે એવી થાય. ઘરના એક ખૂણામાં પડી રહેવું પડે, કોઈ આપે તો ખાય, કોઈ લઈ જાય તો બહાર લઈ જવાય. એટલે અમને અહીંયા અમૃતલાલ દેસાઈ હોસ્પિટલમાં લાગ્યું કે બધી વિકલાંગ અવસ્થામાં જો સૌથી વધારે કામ કરવાનું હોય અને જરૂરી હોય તો તે આંખ માટે છે. અને આંખના પ્રોબ્લેમ પણ સમાજમાં ખૂબ વધારે છે. એટલે 4 વર્ષ પહેલાં આપણે આંખની ઓપીડી ચાલુ કરી, એનો સારો પ્રતિભાવ મળ્યો અને ધીમે ધીમે પછી આગળ વિકાસ કરવાનું મન થયું. દાતાઓને વાત કરી અને પછી નક્કી કર્યું કે આપણે એક ઓપ્થલ્મોલોજિસ્ટને બોલાવીએ. આશિષભાઈ આવ્યા, તે ખૂબ ઉત્સાહી હતા. એટલે પછી એમણે કહ્યું કે આપણે ઓપરેશન ચાલુ કરીએ. ઓપરેશનના ફેકો મશીન માટે 25 લાખનું દાન મળી ગયું અને થિયેટર અમારા પાસે હતું જ, તેને થોડું રિનોવેટ કરી અને આંખના ખાસ કરીને મોતિયાના ઓપરેશન કરવાની અમને વધારે જરૂર લાગી અને તેનાથી શરૂઆત કરીશું. મોટે ભાગે તે જ કામ હશે. બીજો જે પ્રોજેક્ટ અમે લીધો છે અહીંયા એ જામરના પાણીનો અર્લી ડાયગ્નોસિસ, એટલે સૌથી જલ્દીથી એનું નિદાન. આ એક મોતિયા પછી અંધાપો લાવનાર સૌથી મોટું કારણ એ જામરના પાણી છે. અને આપણે જેમ કેન્સર ધીરે ધીરે પ્રવેશે અને આગળ વધે ખબર ના પડે, તે રીતે આ જામરના પાણીના રોગ ધીમે ધીમે ક્યારે આવી જાય અને અંધાપો અચાનક લાવે એ ખબર પડતી નથી. એને માટે પણ મેં એક મશીનનું ડોનેશન કર્યું હતું 4 લાખ રૂપિયાનું.
વેસ્મા વિભાગ વૈદ્યકીય રાહત મંડળ સંચાલિત વેસ્મા મધ્યે આવેલ શ્રી અમૃતલાલ દેસાઈ હોસ્પિટલનો આજે ખૂબ શુભ દિવસ હતો. માનનીય ધારાસભ્ય શ્રી આરસી પટેલ સાહેબ દ્વારા આપણા નવા નેત્ર વિભાગના ઓપરેશન થિયેટરનું આપણે ઉદ્ઘાટન કર્યું. ગામડા ગામમાં નેત્ર વિભાગ માટે સર્જરીની કોઈ જ વ્યવસ્થા ન હતી અને આપણે નેત્ર વિભાગ ડૉક્ટર બિપિનભાઈ દેસાઈના નેજા હેઠળ ઘણા વર્ષોથી ચલાવતા હતા, પરંતુ ઓપરેશનની વ્યવસ્થા ન હોવાથી ગામ પિંસાડના અમારા દાતાશ્રી રમેશભાઈ સીતાભાઈ પટેલે 25 લાખનું માતબર દાન આપ્યું અને એના થકી આપણે ઓપરેશન થિયેટર ઊભું કર્યું. અને આજ રોજ આપણે ઓપરેશન થિયેટરનું ઉદ્ઘાટન માનનીય ધારાસભ્યશ્રીના હાથે તથા આપની અને આજુબાજુના 40થી 50 ગામની આમ જનતા માટે આપણે એક આંખનો નિઃશુલ્ક કેમ્પ રાખ્યો છે આજે. અને જેમાં ખૂબ બધા પ્રમાણમાં મને અત્યારે દેખાય છે તમે 200થી 250 જેવા લોકોએ તો અત્યાર સુધીમાં ભાગ લઈ લીધો છે.
આંખની સાથે આપણે ચામડીનો તથા દાંત વિભાગનો પણ નિઃશુલ્ક તપાસ રાખી છે. આજના કેમ્પમાં જે મોતિયાના ઓપરેશનો થશે એ સંસ્થા તરફથી ટોટલી ફ્રી કરી આપવામાં આવશે અને હવે પછી પણ જ્યારે કોઈને જરૂર પડે અને આંખના મોતિયાના ઓપરેશનો હોય અને આર્થિક રીતે પરવડતું ના હોય તેવા પણ દર્દીઓને આપણે નિઃશુલ્ક ઓપરેશનો કરી આપીશું. તથા હવે પછી આવતા રવિવારે આપણે એક નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પ રાખ્યો છે, તો એમાં પણ મારી સર્વ જનતાને અપીલ છે કે આપ આ સર્વરોગ નિદાન કેમ્પમાં ભાગ લેજો. ટોટલી ફ્રી છે અને એમાં પણ જે કંઈ તમારે ઓપરેશનો કે એવું આવે તે પણ ખૂબ જ રાહત દરે સંસ્થા કરી આપશે.
માહ્યાવંશી શૈક્ષણિક સેવા સંગઠન નવસારી દ્વારા વિદ્યા ઉત્તેજનાર્થે સમાજના વિદ્યાર્થીઓને 50% રાહત દરે નોટબુક વિતરણ થયું હતું. નવસારી ટાટા સ્કૂલ પાસે આવેલ રામજી મંદિરના હોલમાં મહ્યાવંશી શૈક્ષણિક સેવા સંગઠન દ્વારા સમાજના વિદ્યાર્થીઓને 50% રાહત દરે નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. બજાર ભાવ કરતાં અડધા ભાવમાં સમાજના જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને નોટબુક આપવામાં આવી હતી. છેલ્લા 3 વર્ષથી શૈક્ષણિક સેવા સમિતિના સભ્યો દ્વારા નોટબુક વિતરણ કરવામાં આવે છે. આ સેવા કાર્યમાં ચેતન વલસાડિયા, સંજય પટેલ, સંદીપ પટેલ સહિતના કાર્યકરો જોતરાયા હતા.
મહ્યાવંશી શિક્ષણ સેવા સંગઠન નવસારી દ્વારા આજ રોજ અમે નવસારી જિલ્લાના મહ્યાવંશી સમાજના વિદ્યાર્થીઓને રાહત દરે નોટબુક વિતરણ કરી રહ્યા છે. આશરે 350 વિદ્યાર્થીઓ અત્યાર સુધી આ સેવાનો લાભ લઈ ચૂક્યા છે. અમારા સંગઠનનો એક જ હેતુ છે કે વાલીઓને બંધન ના પડે અને વિદ્યાર્થીઓને ઉત્તેજના મળે, એ હેતુથી અમે આજરોજ રાહત દરે નોટબુક વિતરણ કાર્ય કરેલ છે અને આવતા વર્ષે પણ અમે આવું કાર્ય ચાલુ રાખશું.
અંદાજે કેટલી નોટબુકો તમે?
અત્યાર સુધીમાં 350 વિદ્યાર્થી લઈ ગયા છે, એટલે દરેક વિદ્યાર્થી અમે 10 નોટ આપીએ છીએ, એટલે 4000 નોટબુક વિતરણ કર્યું છે. અને જે અમારા સમાજના છોકરાઓ છે જેમના માતા પિતા હયાત ન હોય એમને અમે ફ્રી વિધાઉટ શુલ્ક, નિઃશુલ્ક ભાવે અમે નોટબુક વિતરણ કરતા આવ્યા છે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારીમાં ગેમ ઝોન મેળાઓમાં તંત્ર દ્વારા હાથ ધરાયેલી તપાસ. ગેમ ઝોનની કાયદેસરતા ઉપર ઉઠેલા સવાલો. વિજલપોર જૂથ અથડામણમાં 12 વ્યક્તિઓની થયેલી અટકાયત. પોલીસ દ્વારા થયેલા કોમ્બિંગમાં હથિયારો થયેલા જપ્ત. નવસારીના દેવેશ્વર મહાદેવ મંદિરમાં સ્થાપિત થયેલા વિશાળ મહાદેવ શોભાયાત્રા સાથે શિવ પ્રતિમાને કરાયેલી અભિવાદિત. અમૃતલાલ દેસાઈ હોસ્પિટલમાં નેત્ર વિભાગ અને ઓપરેશન થિયેટરનું થયેલું લોકાર્પણ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.